અલ્લાહ રસૂલની રાહમાં એને ખુશ કરવા માટે અને એની માટે દીન અને સમાજના કામો કરવા માટે અહીંયા આ મિટિંગમાં આવનાર દરેક ખુશનસીબ સફીર ભાઈઓ, ફૈઝ મોહમ્મદી પરિવારના બધા બિરાદરો, મૌલાના સદ્દામ સાહેબ, મુફ્તી સાહેબ અને હાફિઝ અકબર સાહેબ પાસેથી આપે જે જ્યાં કાંઈ કહેવાનું હતું એ બધું સાંભળ્યું. આપણી તહેરીકો જે છે એમાં કેટલીક તહેરીકો વિશે પણ સાંભળ્યું. નેક કામ મિશનથી ઘણા કામો થયા છે અને થઈ રહ્યા છે અને થવાના છે, એ પણ સાંભળ્યું અને ટૂંકો પરિચયમાં પણ આપેલું છે. સફીરોને શું ફજીલત છે નેક કામ, આ સફીરનું કામ કરવામાં દુનિયાને આખિરતના શું ફાયદા છે આપણાને, આપણા માટે પણ, અને જેની પાસેથી પૈસા આપણે ચંદો કરીએ છીએ એને પણ શું ફાયદો છે અને કોમને શું લાભ છે એ પણ જાણ્યું આપણે. મૂસા અલૈહિસ્સલામનો વાક્યો પણ સમજ્યા. અને એ પણ આપણે જાણીએ છીએ કે આપણે એક કોઈની પાસેથી લેશું, કોઈ આપશે તો એ ઓછું નથી થવાનું, પણ અલ્લાહ કહે છે કે હું એકના 10 આપું છું. એટલે આપણે કોઈની આગળ ઓછા કરવા નથી લેતા, પણ એને અલ્લાહ આગળથી અપાવવા માટે લઈએ છીએ. અને મેરાજમાં જેમ જીબ્રીલ અલૈહિસ્સલામે એક જગ્યાએ રોકાઈ ગયા કે હવે આપ આગળ વધો, હવે હું મારે અહીંથી અહીંયા મારી હદ પૂરી થાય છે. તો હુજુરે પૂછ્યું કે તમારી શું ખ્વાહિશ છે, હું અલ્લાહ પાસે જાઉં છું. તો એણે કીધું હતું કે આપની ઉમ્મત જ્યારે પુલ સિરાત પરથી પસાર થાય તો મને એ ઇજાજત મળે કે હું મારી પાંખો પાથરી દઉં, નૂરાની પાંખ, અને આપની ઉમ્મત એની ઉપરથી સહી સલામત પસાર થઈ જાય.
સુબહાન અલ્લાહ, સુબહાન અલ્લાહ.
અને જન્નતમાં જાય, દોઝખથી બચી જાય, જન્નતમાં જાય. આ એ જ કામ છે. તમે જે કામ કરી રહ્યા છો ને સફીરોનું, એ જીબ્રાઈલ અલૈહિસ્સલામનું કામ કરી રહ્યા.
સુબહાન અલ્લાહ. નારે તકબીર, નારે રિસાલત, નારે હૈદરી, ફૈઝાન અહલે બૈત.
જન્નમથી આ એ કામ છે કે જન્નમથી બચાવવા છે અને જન્નતના હકદાર બનાવવા છે અને અલ્લાહ રસૂલની ખુશી પામવી છે. આપ સૌને ખૂબ મુબારક. હવે આ કામ બહુ મોટું છે. તમે એ તમારા સાથે જે બુકલેટ આપી છે, ટૂંકો પરિચય અને સાથે બીજા સાત કાગળો આપ્યા છે, એમાં જોશો તો ખ્યાલ આવશે કે 2014માં કેટલા છોકરા પડતા હતા અને આજે 600થી ઉપર છોકરા છોકરીઓ પડે છે. એ લાવ તો 2014માં 25 ને 3 28 દીકરા દીકરીઓ પડતા હતા 2014માં. આજે કેટલા છે? 600થી 615 છે. ક્યાં 28 અને ક્યાં 615. 2014માં મસ્જિદની સંખ્યા આપણે જવાબદારીમાં હતી, મસ્જિદ મદ્રસાઓ એ 102 હતા. 100. આજે 275 છે.
એટલે પહેલાં જે ખર્ચ હતો એના પ્રમાણમાં અત્યારે કેટલો બધો ખર્ચ થાય છે. આ હાફિઝ સાહેબે ગણાવ્યા 3, પણ મારા નજરથી 3થી વધારે છે. દર વર્ષે આ વખતે જે ખર્ચ થયો એ 3થી, એટલે સમજો છો ને, 100 થાય તો 1, 300 થાય તો 3. અને આવતા વર્ષે 25 મદ્રેસા મસ્જિદો વધશે, એટલે એટલા છોકરાઓ લગભગ 100 છોકરા છોકરીઓનો વધારે દાખલો થશે, તો એ ખર્ચ તો ગણીએ તો ક્યાં વધી જાય. આ તો 3 તો અત્યારે ગણી લીધા, પણ આવતા વર્ષમાં વધારે થશે. હવે કેટલા થશે એ તમે અંદાજ કયો છે? હાલો બોલો બોલો. તો ઓલા ભાઈ આમ કરે છે, થાય ને, પણ એ ક્યાં, એ કોણ ઊભા કરશે? સુભાન અલ્લાહ.
નારે તકબીર, નારે રિસાલત, નારે હૈદરી, ફૈઝાને બાગે રહમત.
એ કરવા માટે પહેલાં આપણે બીજા આગળ જવાનું નથી, પહેલાં ચંદો બીજા આગળ લેવાનો નથી. પહેલાં કોનો ચંદો લેવાનો છે? કેમ કે અમારા આકાશ અલ્લાહ ને અલ્લાહ રસૂલને પસંદ એ છે કે જે તમે બીજાને કહો પહેલાં પોતે કરો. એટલે પહેલાં આપણે બીજા આગળ લેવાનો નથી, પહેલાં આપણું લેવાનું છે અને પછી નજીકના ઓલી આગળ પાછળ લેવાનું. ઘરના સભ્યો, સગા સંબંધીઓ, મિત્રો, આડોશ પડોશમાં એની પાસેથી પહેલાં લેવો, કેમ કે ઇસ્લામનો એ તરીકો છે. જો અમારા આકા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કીધું કે હું અલ્લાહ એક છે, વાહદહુ લા શરીક છે ને હું અલ્લાહનો રસૂલ છું, તો પહેલાં પોતાના કુટુંબમાં વાત કરી, પછી પોતાના સમાજમાં, ગામમાં, શહેરમાં વાત કરી, પછી બહાર નીકળ્યા. એમ આપણું કામ એ છે, પેલો આ તરીકો છે કામ કરવાનું, તો પોતે પહેલાં કરીએ, પછી નજીકના હોય એને સામેલ કરીએ, પછી એનીથી પાછી આગળ આગળ સગા સંબંધીઓને સામેલ કરીએ, પછી મિત્રોને સામેલ કરીએ, આડોશ પડોશને સામેલ કરીએ અને પછી બીજાને કહેતા રહીએ. મને સારી ખુશી છે કે તમે બધાએ કરો જ છો અને ઈરાદો કર્યો છે કે વધુ વધુ કરશો.
તો અલ્લાહ આપણાથી કામ લે અને જેટલી તહેરીકો છે એ બધા તહેરીકો પણ આપણે આગળ વધારતા રહીએ. તહેરીકો તો આપણે લખેલી છે, તમે જોજો, પણ છતાંય પછી વ્યસન મુક્તિની પણ તહેરીક છે, તો એમાં પણ આપણે કોઈ પણ આપણા સભ્યો હોય બીડી, સિગરેટ, પાન, માવા, ગુટકા એવા વ્યસનથી દૂર રહીએ અને બીજાને પણ છોડાવીએ. મારી આગળ તો રોજ એવા સવાલો આવે છે કે કેટલાય માણસો વ્યસનથી પોતે બરબાદ થયા છે, બરબાદ થઈ છે અને એનું કુટુંબ પણ બરબાદ થઈ ગયું છે અને દેશને પણ નુકસાન છે. દેશનો પણ એક નાગરિક મરે છે અને હજારો લાખો કરોડો રૂપિયા આપણા દેશના એની પાછળ બરબાદ થાય છે. એની સાથે સાથે દેશમાં અમન ને ભાઈચારો રહે એવા આપણે પ્રયત્ન કરવાના છે. ઉસરનું પણ કીધું, ખેડૂત ભાઈઓ હોય તો ઉસર પણ કાઢીને કઢાવીએ. ખેડૂત કેટલા છે આમાં? ખેડૂત છે કોઈ? હા છે. તો ઉસર પણ કાઢીએ અને કઢાવીએ, જકાત કાઢીએ અને કઢાવીએ. દીકરા દીકરીઓના આજે આપણા જો ઘણા કામો આપણે આપણા જે સફીરો છે એ પોતે તો દે જ છે, ખાલી રમઝાનમાં તો દે જ છે, પણ બીજા બધા કામો અહીંયા આપણા સંકુલમાં ને થાય છે કામો જરૂરી, એમાં પણ એ અને મેસેજ જ્યારે મોબાઈલ પર મળી જાય તો મોબાઈલમાં પણ દેવા માંડે છે. અને આપણે ગયા વખતે અતિક બાપુના ઉરસ પર સંકુલ માટે સોલારની વાત કરી, એકાએક મને યાદ આવી ગયું તો સોલારની વાત કરી તો બધાએ ભાઈઓ થોડાક ટાઈમ થોડાક માણસોએ જ કરીને સોલારનો આખો ટાર્ગેટ પૂરો કરી દીધો.
બેશક, સુબહાન અલ્લાહ.
અને આ સોલારના બધા સાધનો આવી ગયા છે અને સોલાર લાગી રહ્યું છે આપણા સંકુલમાં. એનો સ્વભાવ કેટલો બધો મળશે. એવી રીતે દરેક કામો તમે પોતે લ્યો જ છો અને પછી બીજાને કહો છો, એટલે એ સારું છે. અને આવા ઘણા કામો આપણે બધા ભેગા મળીને કરીએ છીએ તો ખૂબ આસાન પણ થઈ જાય છે અને બીજા માટે એક દાખલા બેસે છે. બીજી બધી જગ્યાએ અહીંનો દાખલો જાય છે કે આ કેટલા બધું કામ ભેગા મળીને પોતે દે છે ને બીજા આગળ દેવરાવે છે.
સુબહાન અલ્લાહ.
એટલે જ્યારે મેસેજ મળે છે અહીંથી આપણે કોઈ દઈએ છીએ તો બધાએ પોતાની રીતે થોડું મોટું કરીને પણ કાંઈક ને કાંઈક એમાં જોડાઈ જાય છે. પછી ભલે એક કહે કે ને નાનામાં નાની વાત, નાનામાં નાના માણસ થોડું પણ દઈને પણ એમાં જોડાય છે, મોટો માણસ મોટી રીતે જોડાય છે, બધા સારી રીતે જોડાતા હોય છે. અલ્લાહ બધાની આ મોહબ્બત અને અકીદત અને લાગણીનો જે અજીમ આપે.
આમીન, આમીન, આમીન.
અને વધુ વધુ આપણે આ કામ કરીએ અને હમણાં આવીએ ત્યારે આપણો જે જરૂરિયાત છે આવતા વર્ષની એ વધુ આપણે અલ્લાહ આપણાથી કામ લઈ લે તો પૂરી કરાવી દે. અસ્સલામુ અલૈકુમ.